નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લા કલેક્ટર સૌરભ પારઘીએ જણાવ્યું હતું કે ચૂંટણી કાર્ડ સિવાય મતદારો મતદાન કરવા માટે અન્ય 12 જેટલા પુરાવાઓ રજૂ કરી શકશે. લોકસભા સામાન્ય ચૂંટણીમાં કોઈપણ મતદાર મતદાનથી વંચિત ન રહી જાય તે માટે ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. મહિલાઓ, પુરુષો, યુવાનો, વયોવૃદ્ધ, દિવ્યાંગો, થર્ડ જેન્ડર મતદારો વગેરે તમામ લોકો મતદાન કરી શકે તે માટે પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે. મતદાનના દિવસે કોઈપણ મતદારને મતદાન કરવામાં મુશ્કેલી ન પડે તે માટે પણ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. નવસારી અને બારડોલી લોકસભાની ચૂંટણીને લઈને સુરત કલેક્ટર સૌરભ પારઘીએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. કહ્યું હતું કે મતદાર કાપલીનો ફક્ત જાણકારી માટે ઉપયોગ કરાશે, મતદાનના પુરાવા તરીકે થશે નહીં. મતદાન મથકની 100 મીટરની હદમાં મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ ફરમાવ્યો છે. મતદાન મથક ખાતે ગરમીને ધ્યાનમાં રાખી પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી, ઉપરાંત છાંયડાની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. દિવ્યાંગ લોકો માટે વ્હીલચેરની વ્યવસ્થા કરવામાં આવી છે. મેડિકલ કીટ સાથે મેડિકલ ટીમને પણ મતદાન મથકો પર હાજર રાખવામાં આવશે. વધુમાં ઇમરજન્સીને પહોંચી વળવા 108ની દરેક એમ્બ્યુલન્સમાં તમામ દવા, સાધન સામગ્રી રાખવામાં આવશે. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા જણાવવામાં આવ્યું, સુરત શહેર અને જિલ્લામાં શાંતિપૂર્ણ મતદાન થાય માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. શહેરમાં 4266, જિલ્લામાં 2200 જેટલા પોલીસ અધિકારી, પોલીસ કર્મચારી, સીએપીએફ, સીઆરપીએફ અને હોમગાર્ડ ફરજ બજાવશે. નવસારી લોકસભા મત વિસ્તારની 4 વિધાનસભામાં 535 મતદાન મથકો પર સુરત પોલીસનો બંદોબસ્ત રહેશે. નવસારી લોકસભા મત વિસ્તારમાં સમાવેશ 4 વિધાનસભા બેઠકોના 535 મતદાન મથકો માટે પોલીસ કમિશનર, સ્પેશિયલ કમિશનર, 3 joint police commissioner, 11 DCP, 27 ACP, 100 PI, 260 PSI, 1600 police staff, સીએએપીએફની 3 company મળી 217 પોલીસ ફોર્સ, 27 જવાનોની એક એસઆરપી પ્લાટૂન અને 1966 હોમગાર્ડ સહિત કુલ 4266 પોલીસ કર્મીનો સ્ટાફ મતદાનના દિવસે ફરજ બજાવશે. બારડોલી લોકસભા મત વિસ્તારમાં સમાવિષ્ટ સુરત જિલ્લાની 5 વિધાનસભા બેઠકોમાં 1585 મતદાન મથકો માટે જિલ્લા પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ 5 ડીવાયએસપી, 12 પીઆઈ, 20 પીએસઆઈ તેમજ અંદાજિત 1000 હોમગાર્ડ, જીઆરડી, 1000 પોલીસ જવાનો, સીએપીએફની 2 કંપની સહિત 2200 જેટલા પોલીસ કર્મીઓ મતદાન દિવસે ફરજ બજાવશે.
એ અમે ઈસીઆઈના જે છે એમાં અમે આપવાના છીએ માહિતી, તો ત્યાંથી મળશે અને માહિતી ખાતા તરફથી પણ અમે આની વ્યવસ્થા કરાવશું.
સર, 100 મીટરમાં મોબાઈલવાળું જે છે એમાં કોઈને એવું હોય કે મારો ફોન હું 100 મીટરમાં ક્યાં મૂકું, એકલો વોટિંગ કરવા ગયો છે, તો એની કોઈ વ્યવસ્થા રાખી છે?
જી જી,
કેમ કે નકર તો વોટિંગ કરવા નહીં જાય.
અમુક અમુક લોકલ વ્યવસ્થા એક રાખી છે, પણ આજની પીસી કરવાનું મતલબ જ એ છે કે લોકોને આમ આ બાબતની થોડી ખબર પડે અને આની વ્યવસ્થા પહેલાંથી કરીને એક એ જાય. છતાં લોકલ લેવલ ઉપર કરતા હોય છે એક વ્યવસ્થા, બટ દરેક જગ્યા પણ એ પોસિબલ નથી રહેતું, એટલે બધાને વિનંતી છે કે કોઈ પોતાનો મોબાઈલ નહીં લઈને જાય મતદાન મથકો પર.
કેટલા મતદાન મથકો સંવેદનશીલ છે ને ખાસ કઈ પ્રકારની અહીંયા તકેદારી?
આ જે ઇન્ફોર્મેશન છે એ કોન્ફિડેન્શિયલ છે અને ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયામાં આ બધી માહિતીઓ પણ એ કર્યું છે. પણ જેટલે પણ જગ્યાઓ અમે આઈડેન્ટિફાય કરી છે, આમાં પોલીસ તંત્ર દ્વારા બધા જ જે સાવચેતીના પગલાઓ છે એ બધા લઈ લેવાના આવે છે. હદપારીના છે, પ્લસ પાસાને રિલેટેડ કમ્પ્લેન્ટ છે, એટલે સીપી સર ડિટેલમાં આપને બ્રીફ પણ કરશે, એસપી સાહેબ પણ છે. એમના તરફથી પૂરતા પગલાં લઈ લેવામાં આવેલ છે અને ભયમુક્ત વાતાવરણમાં મતદાન થશે એની હું પૂર્ણ આપને ખાતરી આપું છું.